વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા, એક દિવસ એક કલાક, એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ દ્વારા આ સ્વચ્છતા કાર્યક્રમમાં જોડાયા હતા. વડોદરા મહાનગરપાલિકાના તમામ ઓગણીસ વોર્ડમાં સ્વચ્છતા અભિયાન શરૂ. વડોદરાના મધ્યમાં આવેલા સુરસાગર ખાતે પાલિકા દ્વારા સેવા પખવાડિયાના ભાગરૂપે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરી. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ કાર્યક્રમમાં જોડાયા. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તથા અન્ય પદાધિકારીઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ પણ સ્વચ્છતા સફાઈ ઝુંબેશમાં જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ તેમજ આજે પંડિત દીનદયાલના જન્મદિવસ ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના માધ્યમથી વડોદરાના પ્રજાજનોને પણ સ્વચ્છતાના જાળવણીની અપીલ કરવામાં આવી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા સ્વચ્છતા માટે લેવામાં આવી શપથ. વડોદરા મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના સાધનો સાથે સજ્જ થઈ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું. આવનારા દિવસોમાં સ્વચ્છતાની હરીફાઈનું પણ કરવામાં આવશે આયોજન, મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે વડોદરા ખાતે સ્વચ્છતા મહાઅભિયાનનું એક દિવસ એક એક ઘંટા સબકે સાથ ની આયોજન કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ સુરસાગર લેકના રોડ આખું ભરાઈ ગયું છે. આજે સવારે આઠથી નવ પણ એ કાર્યક્રમ કરવામાં આવ્યું છે. અમે દરેક વોર્ડમાં પચીસ હજાર લોકો મિનિમમ આ મહાઅભિયાનમાં જોડી રહ્યા છે. આ ફક્ત એક મેસેજ આપવા માટે નથી, પણ આવનારા દિવસોમાં ખરા અર્થમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જોડી રહ્યા છે. વડોદરાના જનતાને અપીલ કરીએ છીએ, આપણા સાથે જોડાવજો અને આ અભિયાનને સફળ બનાવવા માટે મહેનત કરજો. જે રીતનું માન્ય વડાપ્રધાન શ્રી માર્ગદર્શન આપી રહ્યા છે આખા દેશને સ્વચ્છ બનાવવા માટે, અને માન્ય મુખ્યમંત્રીશ્રીના લીડરશીપમાં ગુજરાતમાં પણ સ્વચ્છતાનું બહુ સારી રેન્કિંગ્સ આવી રહ્યા છે, ત્યારે વડોદરાને પણ ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઉપર આવવાનું ફક્ત મોટિવ નથી, પણ આ સિટીને ખરા અર્થમાં અમે વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ લાવવા માંગીએ છીએ. આવનારા દિવસોમાં ઓક્ટોબર બીજી તારીખ સુધી આ ઝુંબેશ ચાલશે. વોર્ડ વાઇઝ પ્રમુખ, વોર્ડ પ્રમુખ વાઇઝ અને જે વોર્ડ ઓફિસર સાથે મળીને આ લોકો દરેક સોસાયટીના પ્રમુખ સાથે પણ મિટિંગ કરી રહ્યા છે, જ્યારે જેથી કરીને દરેક સોસાયટીની પણ હરીફાઈ કરવામાં આવશે અને એને સન્માન પણ કરવામાં આવશે, જેથી કરીને એમને પણ એક મોટિવેશન મળે. આવનારા દિવસોમાં આશા રાખીએ કે વડોદરા વધારે સ્વચ્છ બનશે, ક્લીન બનશે અને ગ્રીન પણ બનશે. એટલે મીડિયાના મિત્રો મારફતે અમે આ મેસેજ આપવા માંગીએ છીએ કે આપ પણ અમારા સાથે જોડો, વડોદરાના નાગરિક આપણા સાથે જોડે અને આ કાર્યક્રમને સફળ બનાવીએ.
શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિનથી ચાલુ થયેલી સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજે જ્યારે પંડિત દીનદયાલજી ઉપાધ્યાયજીનો જન્મદિવસ છે, ત્યારે આખા દેશમાં સ્વચ્છતાની એક ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આખા ગુજરાતમાં પણ આ સ્વચ્છતાની મહાઝુંબેશ ચાલુ છે. ત્યારે આજે વડોદરા શહેરમાં કોર્પોરેશનના કર્મચારીઓ સહિત તમામ રાજકીય પાર્ટીના નેતાઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ સંગઠનો, કોર્પોરેટ સંસ્થાઓ અને સાથે સાથે તમામ ધાર્મિક સંસ્થાઓ અને કોલેજીસ અને સ્કૂલો પણ જ્યારે જોડાય છે ત્યારે આઠ લાખથી પણ વધારે નાગરિકો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે અને બધા આપણો પોતાનો એક કલાક જ્યારે આપવાના છે ત્યારે તમામનો વડોદરા શહેરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આજે આપણે જે ઝુંબેશ હાથ ધરી છે તેનો આપણે એક સ્વભાવ બનાવીએ અને જેમ મોદીજીએ હાકલ કરી છે કે વર્ષમાં સો કલાક આપીએ તે પ્રમાણે જો આપણે કરીશું તો મને એવું લાગે છે કે ચોક્કસ આપણે આપણા દેશને વહેલા વહેલી તકે સ્વચ્છ કરી શકીએ.
મારું નામ પટેલિયા તેજલબેન અખમભાઈ છે. હું સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિર કોલેજમાંથી આ સ્વચ્છતા અભિયાન માટે આવ્યા છે. એક કલાક એક દિવસ એક સાથે આવો, એક સાથે મળીને અમે આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છીએ.
અમારી સંસ્થાનું નામ સરકારી બુનિયાદી શ્રી અધ્યાપન મંદિર છે. અમે સુરસાગર વડોદરા ખાતેથી પીટીસી કોલેજમાંથી આવ્યા છીએ. અમે ભવિષ્યના શિક્ષક છીએ, એટલે અમારા માટે સ્વચ્છતાને જાણવું અને એના પ્રત્યે જાગૃત થવું એ અમારા માટે ખૂબ જરૂરી છે. અને આ જે કાર્યક્રમ ચાલી રહ્યો છે તેનાથી આપણા ભવિષ્યનું શિક્ષણ છે એ બહુ ખૂબ જ સારું થશે અને આપણા દેશમાં ખૂબ સારો એવો વધારો થશે અને સ્વચ્છતા વિશે જાગૃતતા તો હોવી જ જોઈએ.
આજે આપણે સ્વસ્થ ભારત સ્વસ્થ અભિયાનનો પ્રોગ્રામ રાખેલ છે, તો સૌ સૌ આ પ્રોગ્રામમાં જોડાઓ અને આપણા જે આપણું જે ભારત છે, આપણો દેશ, આપણું ગામ, આપણું કુટુંબ, આજુબાજુને સ્વચ્છ રાખીએ અને ભીનો કચરો અને સૂકો કચરો અલગ અલગ રાખીએ એવી આશા રાખીએ છીએ. આજે આપણે શપથ લઈએ છીએ કે આપણે આપણા ભારતને સ્વચ્છ રાખીએ. અસ્તુ, ધન્યવાદ. શું?
તમને અગાઉથી અહીંયા મેસેજ આપ્યો હતો કે અહીંયા આવવાનું છે એવું?
હા, અમને અગાઉથી મેસેજ આપવામાં આવ્યો એટલે અમે અહીંયા પધાર્યા અને તમે પણ અહીંયા આવો ને આપણું જે ભારત જે છે ને સ્વચ્છ રાખો એવી આશા છે. તમારા જો તમે સ્વસ્થ હશો તો તમારી આજુબાજુને તમે સ્વસ્થ રાખશો તો તમે સ્વસ્થ રહેશો એવી આશા. અને આજે મચ્છરો ફેલાવે જે છે તે મચ્છરથી તમને મુક્ત થશે જો સ્વચ્છ રાખશો તો.